તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો? આપણે બધા હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે. આજના નાના બ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અત્યારે હું જવા કરું છું પીપલોદ. પીપલોદમાં જે મારા મિત્ર અર્જુનભાઈ છે એ આજે ફોર વ્હીલ ગાડી લેવાના છે, તો આપણે આ જવાનું છે. આપણને બોલાવેલા છે, તો આપણે ચાલો જઈએ, ત્યાં જઈને જોશું કેવી ફોર વ્હીલર લે છે, આ બધું આપણે જોવાનું છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણા મિત્ર આવવાના છે સાથે, શું નામ? જીતેન્દ્ર. જીતેન્દ્રભાઈ પીપલોદ સાથે આવવાના છે. કેવું હતું ભાઈ, મજામાં કે? મજા. એવું છે, કપડા નવા લીધા ને? કઈથી લીધા છે? આપણી દુકાન, આપણી દુકાનથી કપડા લીધા પીપલોદ. મિત્રો, આપણા મિત્ર જે ફોર વ્હીલર લઈ રહ્યા છે, તો આપણે ભાઈ માટે મારા તરફથી પેંડા ગિફ્ટ કરવાના છે. તો ચાલો આપણે ભાઈ માટે પેંડા લઈ લઈએ. દુકાન આવી ગઈ છે પીપલોદ, તો પેંડા લઈ લેવા છે ભાઈ માટે. ભાઈ, પેંડા શું ભાવ છે? 300 કિલો. ઓકે, તો 2 કિલો કરી દેજો ને. તો ચાલો આપણે 2 કિલો પેંડા લેવાના છે ભાઈ માટે. પેંડા લઈને આપણે ભાઈના જે જ્યાં શોરૂમ છે ત્યાં આપણે જવાનું છે. શું નામ છે ભાઈ તમારું?
અનિલભાઈ.
અનિલભાઈ. તો આપણને 2 કિલો પેંડા ફ્રી આપો કે નહીં?
હા,
આપો કે નહીં?
આપું ને યાર,
ભાઈ આપણા
મીઠાઈ આપું, મીઠાઈ.
2 કિલો પેંડા ફ્રી આપવાની વાત કરી છે ભાઈએ. કઈ વાંધો નહીં, અત્યારે મારા માટે 2 કિલો કરી દઉં. એક પેકેટમાં કેટલા આવે ભાઈ ટોટલ અંદાજે કેટલા આવે?
40-45 નંગ આવશે.
40-45 નંગ આવે છે મિત્રો એક પેકેટમાં. તો મિત્રો તમે પણ પીપલોદ આવો તો ભાઈના દુકાન પર જરૂરથી આવજો. શું નામ છે ભાઈ તમારું?
કૃષ્ણા ડેરી પીપલોદ, અનિલભાઈ.
કૃષ્ણા ડેરી પીપલોદ, અનિલભાઈ એક નંબર બેસ્ટ પેંડા બનાવે છે ભાઈ. તો તમે પણ આવો ને પીપલોદમાં તો ભાઈની દુકાને આવજો જરૂરથી અને પેંડા લેજો, બરાબર? 2 કિલો પેંડા ફ્રી આપશે. ઓકે, ચાલો, જય માતાજી, મળીએ. ઓકે, અત્યારે આવી ગયા પીપલોદ શોરૂમ પર અને પેલા તો મિત્રને મળીએ. કોંગ્રેચ્યુલેશન. બસ મજા. કેવો છે, મજામાં? જય માતાજી. તો ચાલો હવે અમારા મિત્રને મળતા આવીએ. હો હો યુપી ભાઈ,
મુકાભાઈ, જય માતાજી, કેમ છો?
જય માતાજી. જય માતાજી. બેસી રહેવાના કે યાર બહાર આવો કે નહીં?
ના, અમે તડકો હતો એટલે આવીએ.
લઈ લીધી કે બાકી છે હજી?
ગાડી લઈ લીધી, ડીઝલ પુરાવે દી આવે.
અરે યાર, આટલી ઉતાવળ કરી નાખવાની.
ના, તમારે પડદો કહેવાનો મેલાય પાછા.
કઈ બાજુ
હા, અહીં મિલાય ને.
હા, પડદો ખેંચવાનો.
મેલાયો ને? હા, ખેંચવું પડશે મારે બી એમ.
બ્લોક.
મારે અલગથી ખેંચવાનો.
ના, ડીઝલ પુરાઈ લેવા માંગો તમે.
કહેવા તો નહીં, તમને પડદો ખોલાવીએ એમ.
એ ગાડી તમારી જ છે મુકેશભાઈ?
હા ચાલો, કઈ એવો છે, thank you.
તમારી જ ગાડી.
તો ચાલો આપણે થોડી વાર સુધી બ્લોગમાં બન્યા રહેજો. હજી તો ભાઈને પેંડા ખવડાવવાના બાકી છે. તમે ખવડાવશો મને તો હું તમને ખવડાવું.
હું ખવાડું ને.
મહેન્દ્રા અમર ઓટોમોબાઈલ્સ, બરાબર ને? કેવું સાહેબ, કેવું છે, મજામાં ને?
મજા મજા.
અને આપણા મિત્રની આ ગાડી છે શોર્ટ બોલેરો. રાકેશભાઈ કેવું છે પછી, મજા છે ને?
હા મુકેશભાઈ, આ જાઓ, મજા આવી ભાઈ. વાયરલ કરો મહેન્દ્રા ભાઈ શોરૂમ.
હા બરાબર. તો ચાલો હવે થોડી વાતચીત કરીને ફરવા જવાના તમે આજે?
હા, ફરવા જવાનું.
કઈ જવાના છો?
હા, અમને ભમરગોડા જવાનું.
ફરી આવો, મોજ કરો.
હા, લીધી છે તો માતાજીએ ગાડી આલી છે તો એમને પહેલા દર્શન.
હા તો જવું તો પડે ને ભાઈ, જવું તો પડે ને. મિત્રો અત્યારે અમે પીપલોદમાં છે. મારા મિત્રએ ગાડી લીધી છે, તમને ખબર જ છે, 4 વ્હીલ શોર્ટ બોલેરો. તો એમના માટે હું ગિફ્ટમાં શું લાવ્યો? પેંડા. તો ચાલો આપણે ભાઈને પેંડા ખવડાવી દઈએ.
ખુલતું નથી ભાઈ.
ભાઈ તમે પણ થોડા ખાઈ લો.
કલ્પેશ ને ખબર ભાઈ.
કલ્પેશભાઈ ખડાવો, કલ્પેશભાઈ મોઢામાં નાખો.
આ કલ્પેશ ને ખબર,
અરે બા, બીજો બી પેડો નાખો, બીજો બી પેડો નાખો.
આ રાકેશ ને ખબર ભાઈ.
રાકેશભાઈ ને ખવડાવો.
અને આપણા સાહેબને
આ ભાઈ ને
મોરી ગયેલો.
લે, એ ઓમને ડ્રાઈવર ને લે, આઈ ભાળો ખાઈ લો. અરે ડાયરેક્ટ મોડા
મોઢામાં ટાઈમ, અરે માવો ચાલે.
રેડી.
ચાલો પેલા સાહેબ ને ખબર દે.
હા સાહેબ ને ખબર. અને બોલ, અહીં કઈક ગાડી લેવી હોય પીપલોદ કોન્ટેક્ટ કરો એમ.
જો તમારે
કોઈ પણ મહિન્દ્રાની ગાડી લેવી હોય તો આપણા શોરૂમ છે આ પીપલોદ હાઈવે આ બાજુ અહીં, બરાબર સાહેબ?
તો મિત્રો તમે પણ જો ગાડી લેવા માંગતા હોય તો આવો આપણા મહેન્દ્રા શોરૂમ અમર ઓટો.
મહિન્દ્રાની અહીંયા. અને ડિસ્કાઉન્ટ કરી આલવાનું. ઓ સાહેબ, વિડીયો જોઈને આવે ને ડિસ્કાઉન્ટ, હા, જે બનતું હોય. રેડી, ફૂલ પ્રમોશન થઈ ગયું.
આ સ્ટાફ છે
હા,
આરકે ભાઈ
દીપકભાઈ ખબર.
પાછળ પાછળ ઓ માતાજી આવી જાઓ.
આ તારું પતી ગયું બાકી? 1 2 3 ખેંચો. આગળ જો, આગળ આગળ ઉભા રહો, અદબ મારી. હા, એમ કર મુકા. ચાલો મુકેશભાઈ, મળીએ.
મળીએ. કઈ જવાનો છો હવે?
હા મુકાભાઈ, મળીએ.
અરે ફરવા જવાના એમ તે કોઈ યાર.
ના, ફરવા જવાના એમ.
ના ફરવા તમે આવો પછી, તમે થોડું કોમ છે બતાવો.
ઓકે ઓકે, ચાલો મળીએ. ચલો સાહેબ મળીએ. ચલો પાછા મળીશું.
આવજો.
100% સાહેબ, પાછા પધારશું આપણે. ચાલો ઋત્વિકભાઈ આપણા મિત્ર છે, જીગરી. ચાલો મળીએ સાહેબ ને. ચાલો.
પેલી તુફાન માં તો જેકીન ચલાવવું પડશે.
ના ના, જેકી નહીં.
તું ચલાવી લે.
તો મિત્રો, હવે આજનો વ્લોગ આપણે અત્યારે પૂરો જ કરી નાખીએ. એટલે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને આ બ્લોગને શેર કરજો.
જેકી તું તુફાન સલવી લે, મહાન સલવી લેવા દે.
ના હોય તુફાન.